જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જૂનાગઢ ગ્રામ્ય દ્વારા આયોજિત સૌરાષ્ટ્ર ઝોન પ્રદેશ કક્ષા કલા મહાકુંભ સ્પર્ધામાં માળિયાહાટીના માળેશ્વર મંદિરના પૂજારીની દીકરી અપારનાથી ખુશીએ લોકગીત તથા ભજન શ્રેણીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અપારનાથી ખુશીએ શ્રેષ્ઠ ગાયન પ્રતિભા રજૂ કરીને નિર્ણાયક સમિતિનું ધ્યાન ખેંચ્યું હોવાનું સ્પર્ધા દરમિયાન જોવા મળ્યું હતું. પ્રદેશ કક્ષા પર પ્રથમ સ્થાન પ્રાપ્ત થતા અપારનાથી ખુશીને આગળની કલા મહાકુંભ સ્પર્ધામાં પ્રવેશ મળ્યો છે. આ સિદ્ધિથી માળિયાહાટીના ગ્રામ્ય વિસ્તારમાં આનંદ અને ગૌરવની લાગણી વ્યાપી ગઈ છે. પરિવારજનોએ દીકરીની સફળતા પર સંતોષ અને હર્ષ વ્યક્ત કર્યો હતો.
છે. હું સરકારી હાઈસ્કૂલ માળિયાહાટીનામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. વર્ષ 2025-26માં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે કલા મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, તેમાં સરકારી હાઈસ્કૂલ માળિયાહાટીનાની વિદ્યાર્થીની ધોરણ 11માં અભ્યાસ કરે છે ખુશી અપરનાથી ખુશી વિજયગીરી, જેમણે લોકગીત સ્પર્ધામાં જિલ્લામાં પ્રથમ નંબર મેળવેલો. ત્યારબાદ તે પ્રદેશ કક્ષાએ હરીફાઈમાં ગઈ હતી, ત્યાં પણ તેમનો નંબર આવેલો છે અને જુનાગઢ જિલ્લા વતી તે લોકગીત સ્પર્ધામાં પ્રથમ નંબરે રાજ્ય કક્ષાના કલા મહાકુંભમાં જુનાગઢ જિલ્લાનું લોકગીતમાં પ્રતિનિધિત્વ કરશે. જે બાબત ધ્યાનમાં રાખીને ખૂબ સરકારી હાઈસ્કૂલ માળિયાહાટીનાનો શાળા પરિવાર તથા ગ્રામજનો ખૂબ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને રાજ્ય કક્ષાએ પણ તે ખૂબ ખૂબ સારી પ્રગતિ મેળવે અને પોતાનો નંબર લઈ આવે અને સ્થાન પ્રાપ્ત કરે અને તેના પરિવાર અને શાળાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ. Thank you.
માળિયા હાટીના માળેશ્વર મંદિરમાં રહે છે અને મહાદેવની સેવા પૂજા કરીએ છીએ. તો આજ અમારે એ ખુશીનો એવો આનંદ થયા છે કે મારી દીકરી અપારનાથી ખુશી એ સરકારી હાઈસ્કૂલ ખાતે ભણે છે અને ત્યાં તેણે લોકગીતમાં ભાગ લઈ કલા મહાકુંભ સ્પર્ધામાં લોકગીતમાં ભાગ લઈ અને પહેલી વખત તાલુકા કક્ષાએ પ્રથમ નંબર લાવી, પછી આગળ જતાં જુનાગઢ જિલ્લામાં પ્રથમ નંબર આવ્યો અને અમરેલી ખાતે યોજનારી સ્પર્ધા સૌરાષ્ટ્ર ઝોન કક્ષાની સ્પર્ધા હતી, ત્યાં પણ પ્રથમ નંબર લાવી અને હવે અમને સુરત ખાતે રાજ્ય કક્ષાએ જવાનું હોય અને ત્યાં પણ તેમનો પ્રથમ નંબર આવે એવો અમને ખૂબ જ આશા છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.